સુરેન્દ્રનગર જિલ્લામાં સરકારી શાળામાં વિદ્યાર્થીઓને વીર સાવરકરના ટી શર્ટ પહેરાવવામાં આવતા વિવાદ સર્જાયો. શાળાના બાળકોના મનમાં ગાંધીજી, સરદાર પટેલ જેવા મહાન લડવૈયાના સ્થાને ભાજપ સાવરકરને રાષ્ટ્રીય હીરો બનાવવા માંગતી હોય તેવો કોંગ્રેસે આરોપ લગાવ્યો. ચોટીલામાં 10,000 ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું. કોંગ્રેસની ન્યાય યાત્રા મોરબી અને rajkot થી થઈને સુરેન્દ્રનગરના ચોટીલામાં પહોંચી. એમાં આ ન્યાય યાત્રા ચોટીલાથી દોડિયા જવા નીકળી ત્યારે ચોટીલાથી 7 કિલોમીટર દૂર ચોટીલાના સાંગાળી ગામની પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રા દરમિયાન બાળકોએ વીર સાવરકરના કેસરી ટી શર્ટ પહેરતા કોંગ્રેસ ભડકી હતી અને ગાંધીના ગુજરાતમાં ગાંધી અને સરદારના ગુજરાતમાંથી ગાંધી અને સરદારનું નામ ભૂંસવાની સરકારી સાજિશ હોવાનો ગંભીર આક્ષેપ કર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાથી ન્યાય યાત્રા નીકળી ત્યારે કોંગ્રેસના કાર્યકરોની નજરે આ પડ્યું હતું. બાદમાં કોંગ્રેસ રાષ્ટ્રીય દળના પ્રમુખ લાલજી દેસાઈ અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ સરકારને આડે હાથે લઈને કેસરી ટી શર્ટ સાથે ઉધડા લીધા હતા.
નમસ્કાર. ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ અને દુર્ઘટનાઓના પીડિતો દ્વારા જ્યારે ન્યાય યાત્રા ચાલી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર કરવા માટે થઈ અને તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. શાળાના બાળકો અને વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને એનો રાજકીય દુરુપયોગ કેવી રીતે થાય, આપણા દેશના મહાન લડવૈયાઓ જે છે એ લડવૈયાઓની બદલે એ લોકો આ પ્રકારના ટી શર્ટ ભારતીય જનતા પાર્ટી શાળાના બાળકોને પહેરાવી રહી છે. શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે. આ પ્રકારના કેસરી ટી શર્ટ ચોટીલા તાલુકાની અંદર 10,000 જેટલા વેચાયા હોવાની રજૂઆત અમને મળી છે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આવા અનેક ટી શર્ટ વેચાયા હોવાની રજૂઆતો છે. દરેક શાળાઓની અંદર ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના ટી શર્ટનું વિતરણ કરી અને બાળકોના મનની અંદર આ પ્રકારનો દુષ્પ્રચાર કરી રહ્યા છે. એને અમે વખોડી કાઢીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ, વિનંતીને ચેલેન્જ કરીએ છીએ કે તમારામાં તાકાત હોય તો તમે તમારી તાકાત ઉપર લડો, શાળાના બાળકો ઉપર આ પ્રકારનો અત્યાચાર ન કરો. ધન્યવાદ.